નમસ્કાર મિત્રો, હું છું aral Ajit. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે ધોરણ નવના વિષય આઈટીના ચેપ્ટર પાંચના સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. તો તમને વિડીયોના અંત સુધી તમે બન્યા રહેશો તો તમને સમગ્ર માહિતી મળી રહેશે. તો let start video. હું મિત્રો અહીંયા તમને ફટાફટ જવાબ કહીશ જેથી વિડીયો લાંબો ન બને, પરંતુ તમારે જો તમારી જ્ઞાનની ચકાસણી કરવી હોય કે તમને કેટલું આવડે તો તમે વિડીયોને પોઝ કરી અને તમે મનમાં વિચારી અને પછી વિડીયો આગળ સ્ટાર્ટ કરી શકો છો. તો પહેલાં પ્રશ્નની અંદર પ્રશ્ન છે કે પ્રેઝન્ટેશન વિઝાર્ડ પર નીચેનામાંથી કયો વિકલ્પ ઉપલબ્ધ નથી? તો અહીંયા આપણે જવાબ આવે છે એ, ખાલી પ્રેઝન્ટેશન. સેકન્ડ નંબર, નીચેનામાંથી કયું મુખ્ય ઇમ્પ્રેસ વિન્ડોનો ભાગ નથી? તો મિત્રો અહીંયા જવાબ આવે છે વર્ક પેન એ ઇમ્પ્રેસનો ભાગ નથી. ઇમ્પ્રેસ એટલે કે પાવર પોઈન્ટ. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચેનામાંથી કયું કાર્ય ફલકનો વિભાગ નથી? તો તેમાં જવાબ આપણો આવે છે બી. નંબર ચાર, વર્ક સ્પેસમાં નીચેની સૂચિબદ્ધમાંથી કયું વ્યૂ બટન પર ઉપલબ્ધ નથી? Outline view, notes, normal view, thumbnail view. તો અહીંયા જવાબ આવે છે આપણે નોર્મલ વ્યૂ. નંબર પાંચ, સ્લાઇડ બનાવવા, ફોર્મેટિંગ અને ડિઝાઇન કરવા માટે સામાન્ય રીતે કયો વ્યૂ વપરાય છે? તો અહીંયા પાંચ નંબરમાં જવાબ આવે છે D, slide sorter view. Number છ, નીચેનામાંથી કઈ કી દબાવીને શો દરમિયાન કોઈ પણ સમય સ્લાઇડ શોમાંથી બહાર નીકળી શકાય છે? તો આપણે બધાને ખબર છે એસ્કેપ કી જે છે તે આપણે સ્લાઇડ શોમાંથી બહાર નીકળવા માટે ઉપયોગ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, વર્તમાન સ્લાઇડ સાથે નવા સ્લાઇડ શો બનાવવા માટે નીચેનામાંથી કઈ વિશેષતાઓ ઉપયોગ કરવામાં આવે છે પરંતુ તેને અલગ ક્રમમાં રજૂ કરવામાં આવે છે? તો અહીંયા આપણો જવાબ આવશે મિત્રો સાતની અંદર સી, સ્લાઇડ શો સેટઅપની અંદર આપણે એમાં ગોઠવણી કરી શકીએ છીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર આઠ, વિષય પર બોલતી વખતે સ્લાઇડ શોને આપમેળે આગળ વધારવા માટે નીચેનામાંથી કઈ સુવિધાનો ઉપયોગ થાય છે? Custom animation, rehearsal timing, slide transition અથવા એ અથવા બી બંને. તો અહીંયા જવાબ આવે છે એ, કસ્ટમ એનિમેશન.
તો આ હતા આપણા વિકલ્પો. ત્યારબાદ ખાલી જગ્યાઓ જે છે તેમાં આપણે જોઈએ તો અહીંયા પહેલી ખાલી જગ્યાની અંદર નો ઉપયોગ પ્રસ્તુતિ ડિઝાઇન અને રંગમાં સાતત્ય છે. તો પહેલી ખાલી જગ્યાની અંદર જવાબ આવે છે માસ્ટર સ્લાઇડ. બીજી ખાલી જગ્યાની અંદર આવે છે જવાબ સ્લાઇડ સોર્ટર અને ત્રીજી ખાલી જગ્યાની અંદર જવાબ આવે છે ફાઇલ મેનુ. હું મિત્રો ફટાફટ જવાબ જ બોલી જાઉં છું, એટલે આપણે જે વિડીયોની જે લેન્થ છે તે વધુ લાંબી થાય નહીં, તે માટે તમે તમને કંઈ મૂંઝવણ હોય તો તમે વિડીયોને પોઝ કરી અને ધ્યાનથી સાંભળી શકો છો અને જોઈ શકો છો. ખાલી જગ્યા માસ્ટર પેજનો ઉપયોગ સ્લાઇડના ખાલી જગ્યાને સરખું કરવા માટે થાય છે. તો ચાર નંબરની અંદર જવાબ આવે છે બેઝ આર્કિટેક્ચર. પાંચ નંબર, નવી ખાલી જગ્યા પ્રસ્તુતિ બનાવવા માટે ખાલી જગ્યા કી સંયોજનનો ઉપયોગ કરો. તો તેમાં પાંચ નંબરમાં જવાબ આવે છે કંટ્રોલ પ્લસ એન. ત્યારબાદ છ નંબર, દરેક પ્રસ્તુતિમાં પ્રથમ સ્લાઇડ ખાલી જગ્યા હોવી જોઈએ. તો છ નંબરમાં આવે છે શીર્ષક સ્લાઇડ. પ્રશ્ન નંબર સાત, પ્રસ્તુતિને સાચવવા માટે આપણે ખાલી જગ્યા કી સંયોજનનો ઉપયોગ કરી શકીએ છીએ. તો સાત નંબરમાં જવાબ આવે છે કંટ્રોલ એસ. નંબર આઠ, ઓફિસ ઇમ્પ્રેસમાં ડિફોલ્ટ રૂપે પ્રસ્તુતિ ખાલી જગ્યા એક્સટેન્શન સાથે સાચવવામાં આવે છે. તો આઠ નંબરમાં આપણે જવાબ આવશે dot O D P. Dot O D P પરીક્ષામાં પૂછાય એવું છે એટલે યાદ રાખજો, ડોટ ઓડીપી. સ્લાઇડ શો માટે કીબોર્ડ શોર્ટકટ કી કઈ છે ખાલી જગ્યા છે? તો એમાં આપણે જવાબ આવશે એફ ફાઇવ. દરેક કોઈ પણ માઇક્રોસોફ્ટ ઓફિસ હોય કે પછી લિબ્રે હોય કે પછી ઓપન ઓફિસ હોય તો દરેક માટે એફ ફાઇવ એ કોમન છે. તો આપણે પ્રેઝન્ટેશન શો કરવા માટે એફ ફાઇવ શોર્ટકટ કી ઉપયોગ થાય છે. દસ નંબર, લિબ્રે ઓફિસ ઇમ્પ્રેસ બંધ કરવા માટેની શોર્ટકટ કી કઈ છે? તો તેમાં કંટ્રોલ ડબલ્યુ. કંટ્રોલ ડબલ્યુથી આપણે સ્લાઇડ શો જે ફાઇલ જે છે ચાલુ તેને બંધ કરી શકીએ છીએ. ત્યારબાદ અગિયાર નંબર, નવી સ્લાઇડ દાખલ કરવા માટેની શોર્ટકટ કી કઈ ખાલી જગ્યા છે? તો અગિયાર નંબરમાં જવાબ આવે છે કંટ્રોલ એમ. તમારે નવી સ્લાઇડ લેવી હોય તો કંટ્રોલ એમનો આપણે ઉપયોગ કરી અને નવી સ્લાઇડ લઈ શકીએ છીએ. અને ઉપરવાળી સ્લાઇડ જેવી છે તેવી તેવી આપણે કોપી કરવી હોય તો કંટ્રોલ ડીથી આપણે સ્લાઇડ કોપી કરી શકીએ છીએ. બાર નંબર, સ્લાઇડની સામગ્રી પર એનિમેશન લાગુ કરવા માટે ખાલી જગ્યા વ્યૂનો ઉપયોગ થાય છે. તો સામાન્ય દ્રશ્ય.
એટલે કે નોર્મલ વ્યૂ. ત્યારબાદ તેર, શ્રોતાઓને આપવામાં આવેલી પ્રસ્તુતિની કાગળની નકલ ખાલી જગ્યા તરીકે ઓળખાય છે. તો અહીંયા જવાબ આવે છે હેન્ડ આઉટ્સ. પ્રશ્ન નંબર ચૌદ, સંક્રમણ દરમિયાન અવાજ વગાડવા માટે ખાલી જગ્યા સૂચિમાંથી અવાજ પસંદ કરો. તો અહીંયા ચૌદ નંબરમાં આવે છે સાઉન્ડ, ખાલી જગ્યાની અંદર જવાબ આવે છે સાઉન્ડ. ત્યારબાદ પંદર નંબર, અવાજને વારંવાર વગાડવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો અહીંયા વારંવાર વગાડવા માટે આપણને ખબર છે કે અગા આગામી સાઉન્ડ સુધી લૂપ. ત્યારબાદ ખરા ખોટા છે. તો પહેલું જે છે, સ્લાઇડ પેનમાં સ્લાઇડનો ક્રમ બદલી શકાતો નથી, તો પહેલું સાચું જવાબ આવશે, પહેલું સાચું. ત્યારબાદ બીજું, સ્લાઇડ ડિઝાઇન બનાવવા લેઆઉટ એકસાથે બહુ સ્લાઇડ માટે બદલી શકાય છે, એ પણ સાચું. ત્યારબાદ ત્રીજું વિકલ્પ એ પણ સાચું. જે ચાર નંબર છે, એનિમેશન એકવાર લાગુ થઈ જાય તે બદલી શકાય છે પરંતુ દૂર કરી શકાતું નથી, તો એ ખોટું, આપણે એને દૂર કરી શકીએ છીએ. તમારે ફોલ્સ લખવું હોય તો ફોલ્સ લખજો, તમે ટી અને એફ કરવું હોય તો પણ કરી શકો, ટ્રુ અથવા ફોલ્સ કરી શકો, સાચું અથવા તો ખોટું પણ લખી શકો. હું અહીંયા તમને બતાવવા માટે ડાયરેક્ટ હાઇલાઇટરનો ઉપયોગ કરું છું, તો એ પ્રમાણે તમે જોઈ લેજો તમે કઈ રીતે જવાબ લખવા. આઉટલાઇન વ્યૂમાં સ્લાઇડના નામ સામેલ હોય છે, તો એ છે સાચું. છઠ્ઠામાં સ્લાઇડ્સમાં ઉમેરવામાં આવેલી નોંધ પ્રસ્તુતિ દરમિયાન જોઈ શકાય છે, તો એ પણ સાચું. પ્રસ્તુતિમાં બહુવિધ સ્લાઇડ માસ્ટર્સ હોઈ શકે છે, તો સાત નંબરમાં એ ખોટું, એમાં એવું હોઈ શકે નહીં. પ્રશ્ન નંબર આઠ, વપરાશકર્તા પોતાના સ્લાઇડ માસ્ટર બનાવી શકે છે, તો એ સાચું છે, કેમ કે પોતાના સ્લાઇડ માસ્ટર ઉપયોગકર્તા બનાવી શકે છે. પ્રશ્ન નંબર નવ, એકવાર પૂર્વ વ્યાખ્યાયિત સ્લાઇડ માસ્ટર પસંદ થઈ જાય પછી સ્લાઇડની પૃષ્ઠભૂમિ બદલી શકાતી નથી, તો એ ખોટું, આપણે પૃષ્ઠભૂમિ એટલે કે પેજ બદલી શકીએ છીએ. હેડરમાં ઉમેરાયેલા ટેક્સ્ટ ફક્ત પ્રથમ સ્લાઇડ પર જ પ્રદર્શિત થાય છે, તો એ પણ સોરી, નવમામાં ખોટું આવે છે અને દસમાની અંદર પણ ખોટું આવે છે. પ્રશ્ન નંબર અગિયાર, ફૂટરમાં ઉમેરાયેલ ટેક્સ્ટ માત્ર છેલ્લી સ્લાઇડ પર પ્રદર્શિત થાય છે. તો આ જે અગિયારમાં જે જવાબ આવે છે તે સાચું. પ્રશ્ન નંબર બાર, વપરાશકર્તા પોતાનું ટેમ્પલેટ બનાવી શકે છે અને પ્રેઝન્ટેશન વિઝાર્ડ તેનો ઉપયોગ કરી શકે છે. એ પણ સાચું. બારમું. તેર, નોટ્સ વ્યૂનો ઉપયોગ પ્રેક્ષકો માટે થાય છે. તો એ છે ખોટું. ચૌદ, પ્રેઝન્ટેશનમાં ઓડિયો કે વીડિયો ક્લિપ સામેલ કરવી શક્ય નથી. તો એ પણ ખોટું, કેમ કે આપણે વીડિયો કે ઓડિયો ક્લિપ આપણે એમાં ઇન્સર્ટ કરી શકીએ છીએ. પંદર, પ્રેઝન્ટેશન હેડર અને ફૂટર દાખલ કરી શકાય છે. તો એ સાચી વાત છે, જે આપણે એની અંદર કરી શકીએ છીએ. તો હવે આપણે જે ડી વિભાગના પ્રશ્નો છે તે મોટા છે, એટલે એને આપણે પાર્ટ ટુની અંદર લઈશું, કેમ કે એ વીડિયો ખૂબ જ મોટો થશે, એટલે અહીંયા સુધી રાખો અને જલ્દીથી તે હું પાર્ટ ટુ અપલોડ કરીશ. ત્યાં સુધી કોઈ મૂંઝવણ હોય તો કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.